દોસ્તો, આ શંકર ભગવાનનું મંદિર છે. લોકેશન તમે જોઈ શકો છો, ભોયણ ગામના અંદર આ લોકેશન છે. આપણે આ મંદિરેથી ભાઈ ભાઈ દર્શન કરવા આવ્યા છે. છોકરા પણ અહીંયા રમે છે. આ બીલી પત્તું પણ અહીંયા ઊભું છે. પોણીની પણ વ્યવસ્થા છે. જોઈ શકો છો તમે. આ ભાઈ દર્શન કરવા પણ આવી રહ્યા છે આપણે જોવા. એ અંદરનો નજારો. આ ભાઈ જીવા ભરેલા છે માતાજીના, શંકર ભગવાન, પાર્વતીમાં.
200 વર્ષ જૂનો હશે.
200 વર્ષ જૂનું છે આ મંદિર.
એકી દિવસે એકી સમયે 18 શિવાલય, 12 શિવાલયની પ્રતિષ્ઠા એક જ દિવસે, એક જ સમય. અને અહીંના રાજપુરના મહંત ગોપાલપુરી બાપુ 12 શિવાલયની પ્રતિષ્ઠા એકી સાથે કરી હતી. 12 પૈકી એક ગોપાલપુરી બાપુ હતા, બાકી સાક્ષાત 11 શંકરના અવતારે, શંકરના પ્રતાપે, શંકરના રૂપ, ગોપાલપુરીના રૂપ લઈ અને શંકર ભગવાને પોતે જાતે પ્રતિષ્ઠા કરેલ છે. અને અહીંના આ મંદિરમાં જે પણ માણસ કોઈ પણ પૂજા કરે ને તો 50 વર્ષે પણ દીકરા આપે છે. આ તપોભૂમિ છે.
હનુમાન દાદાનું મંદિર છે. આ એ પણ શિવલિંગ છે કાલકામાં. જોઈ શકો છો જેવો નજારો છે. હવે આપણે એના વડે જઈએ. આ મહાદેવજીનો વડ છે, જોઈ શકો છો તમે. એકદમ નજારો છે. જય મારા નાથ.